નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ વિડીયોની અંદર. અને ખેડૂતો માટે મિત્રો એક નવા ખુશીના સમાચાર આવી રહ્યા છે, જેની અંદર મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે જે સરકારની ખેતીવાડી વિભાગની અંદર જે યોજનાઓ ચાલુ થઈ છે એ વિશે આપણે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ આ એક જ વિડીયોમાં. તો વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. તો પહેલા નંબરની અંદર આપણે મિત્રો વાત કરીએ તો કઈ કઈ યોજનાઓ ચાલુ થઈ છે, જેની અંદર મિત્રો વાત કરીએ રોટાવેટર છે, કલ્ટી છે, પલાવું છે, થ્રેસર છે, ટ્રેક્ટર છે, પાક સંરક્ષણના જે સાધનો જે મિત્રો પાવર સંચાલિત જે બેટરીવાળો પંપ આવે છે તે છે, પછી મિત્રો પંપ સેટ છે, પછી મિત્રો ગોડાઉન બનાવવા માટે પણ મિત્રો સહાય યોજના છે. આવી રીતે મિત્રો ઘણી બધી યોજનાઓ છે તે મિત્રો ખેતીવાડી વિભાગની અંદર હાલના સમયમાં સરકારશ્રી દ્વારા ચાલુ કરવામાં આવેલી છે. તો આજે આપણે મિત્રો સંપૂર્ણ જે યોજનાઓ ચાલુ છે એ વિશે આપણે બધે બધી માહિતી મેળવીશું કે આ ખેડૂતને કેટલો લાભ મળે છે, કઈ રીતે લાભ મળે છે, કઈ યોજનાની અંદર કેટલી સહાય મળે છે એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તો મિત્રો વિડીયોની અંદર લાસ્ટ સુધી દેખતા રહો. ચેનલ પર નવા આવેલો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો મિત્રો તમામ ખેડૂત ભાઈ સુધી શેર કરો, જે ભાઈને જે યોજનાની અંદર લાભ લેવો હોય તો તે યોજનાની અંદર લાભ લઈ શકે. અને મિત્રો ચેનલ પર નવા આવેલો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ યોજનાઓ છે તે મિત્રો ikhedut પોર્ટલની અંદર જે મિત્રો ખેતીવાડીનો જે મિત્રો વિભાગ છે તે વિભાગની અંદર હાલના સમયમાં આ યોજનાઓની અંદર ફોર્મ ભરવાના ચાલુ છે. જે યોજનાની અંદર મિત્રો વાત કરીએ તો ખેતીવાડી વિભાગની અંદર ચાલુ છે. એ યોજનાઓની અંદર જે તે મિત્રો મહત્તમ રકમ આપવામાં આવેલી છે એ પ્રમાણે સહાય મળવાપાત્ર થશે, અથવા તો જે તે મિત્રો ટકાવારી છે એ પ્રમાણે પણ મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. અને અમુક એવી યોજનાઓ છે કે જેની અંદર મિત્રો છે તમારી કેટેગરી પ્રમાણે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. જેવી રીતે અનુસૂચિત જનજાતિના લાભાર્થીને આટલી સહાય મળશે, સામાન્ય જાતિના જે ખેડૂત મિત્રો છે તો એમને મિત્રો આટલી સહાય મળશે. એવી રીતે આ બધી યોજનાઓની અંદર છે તો મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. તો હવે મિત્રો નંબર વાઇઝ કહીએ કરીએ તો પહેલા નંબરની યોજનાથી લઈએ, કેટલી યોજનાઓ ચાલુ છે એ વિશે આપણે બધે બધી માહિતી મેળવવાના છીએ આ એક જ વિડીયોમાં. તો પહેલા નંબરની જે યોજનાની અંદર મિત્રો વાત કરીએ તો સનેડો ખરીદવા માટે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. સનેડો આવે છે એ ખરીદવા માટે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. એ યોજનાની અંદર મિત્રો પચીસ હજાર સુધીની મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. ને આ યોજનાની છેલ્લી તારીખ છે તો મિત્રો વીસ સાત બે હજાર પચીસ સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી ને યોજનાની અંદર લાભ લઈ શકો છો. તેથી મિત્રો આગળના નંબરની અંદર વાત કરીએ તો સોલાર પાવર યુનિટ કીટ એટલે કે મિત્રો ઝાટકા મશીન આવે છે, ખેતરની આજુબાજુ જે મિત્રો રોજડા કે ભોડરાના ત્રાસથી જે આપણે મિત્રો ઝાટકા મશીન લગાવીએ છીએ એ ઝાટકા મશીન ખરીદવા માટે મિત્રો તમને સરકાર તરફથી સહાય મળવાપાત્ર થશે. તેની અંદર પણ મિત્રો વાત કરીએ તો પચાસ ટકા અથવા મહત્તમ રૂપિયા જે પંદર હજાર છે એ બેમાંથી જે ઓછું હોય એ પ્રમાણે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. તેથી આગળની યોજનાની અંદર વાત કરીએ તો સ્માર્ટફોન ખરીદવા માટે સહાય યોજના એટલે કે જે મિત્રો આપણે મોબાઈલ ફોન વાપરીએ છીએ આવા મોબાઈલ ફોન ખરીદવા માટે મિત્રો સરકાર તરફથી તમને છે તો મિત્રો સહાય મળવાપાત્ર થશે. એની અંદર વાત કરીએ તો મિત્રો ચાલીસ ટકા અથવા મહત્તમ રૂપિયા જે છ હજાર છે એ બેમાંથી જે ઓછું હોય એ પ્રમાણે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. તેથી આગળની યોજનાની અંદર વાત કરીએ તો મિત્રો વોટર કેરિંગ પાઇપલાઇન એટલે કે મિત્રો ખેતરની એક જગ્યાએથી બીજી જગ્યાએ જે મિત્રો પાઇપલાઇન લઈ જવી હોય, પાણી લઈ જવું હોય તો તે માટે મિત્રો પાઇપલાઇન ખરીદી નાખવા માટે મિત્રો તમને છે તે સરકાર તરફથી સહાય મળવાપાત્ર થશે. તેની અંદર છે તે મિત્રો પચાસ ટકાના લેખે સહાય મળશે અથવા તો મહત્તમ રૂપિયા જે પંદર હજાર છે એ પ્રમાણે સહાય મળવાપાત્ર થશે અથવા તો પંચોતેર ટકા ને જેની અંદર છે તે બાવીસ હજાર પાંચસો સુધીની મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. તેથી આગળ વાત કરીએ તો પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન બનાવવા માટે સહાય યોજના. ખેડૂત મિત્રો આ યોજનાની ઘણા બધા વાટ દેખતા હતા કે ગોડાઉનનું ફોર્મ ક્યારે ભરાશે, તો એમના માટે મિત્રો છે તે હાલના સમયમાં સરકાર દ્વારા ચાલુ કરવામાં આવેલી છે યોજના, જેની અંદર આપણે મિત્રો બોરીઓ મૂકવા માટે છે તમે મિત્રો ગોડાઉન બનાવો છો તો તેની અંદર પણ મિત્રો તમને સરકાર તરફથી સહાય મળવા પાત્ર થશે. જેની અંદર મિત્રો વાત કરીએ તો પચાસ ટકાના લેખે અથવા તો મહત્તમ રૂપિયા એક લાખ સુધીની મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. એથી આગળ વાત કરીએ તો મિત્રો પલાવ ખરીદવા માટે પણ સહાય મળવા પાત્ર થશે. જે ઘણા બધા ખેડૂત મિત્રો પલાવ ખરીદતા હોય છે એ ખરીદતા હોય તો તેમને ફોર્મ ભરીને જો પાસ થઈ જાય તો તેમને પણ મિત્રો સહાય મળવા પાત્ર થશે. એથી આગળ વાત કરીએ તો પાક સંરક્ષણના સાધનો એટલે કે જે મિત્રો બેટરીવાળો પંપ આવે છે, જે મિત્રો આપણે જંતુનાશક દવાઓનો સ્પ્રે કરીએ છીએ કે ગમે એ પાક ઉપર આપણે મિત્રો દવાઓનો સ્પ્રે કરીએ છીએ તે પંપ ખરીદવા માટે મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. જેની અંદર વાત કરીએ તો મિત્રો પચાસ ટકાના લેખે અથવા તો મહત્તમ રૂપિયા ત્રણ હજાર સુધીની સહાય મળવા પાત્ર થશે અને જે બીજા ખેડૂત મિત્રો છે તે એમણે પંચોતેર ટકાના લેખે પિસ્તાલીસ પિસ્તાલીસો સુધીની મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. આ યોજનાની અંદર પણ મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ મિત્રો ચાલુ છે. એથી આગળ વાત કરીએ તો પાવર થ્રેસર, જે મિત્રો અનાજ લેવા માટે જે આપણે થ્રેસર વાપરીએ છીએ એ થ્રેસરની ખરીદી કરવા માટે પણ મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. આની અંદર છે તો મિત્રો તમને ચાલીસ ટકાના લેખે એક લાખ ને એંસી હજાર અને મિત્રો પચાસ ટકાના લેખે બે લાખ અને પચીસ હજાર સુધીની મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. એથી આગળની યોજનાની અંદર વાત કરીએ તો મિત્રો પંપ સેટ, જે મિત્રો પંપ સેટ આવે છે એ ખરીદવા માટે પણ મિત્રો તમને જે તે પંપ સેટનો હોર્સ પાવર હોય છે એ પ્રમાણે મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. જેની અંદર પંચોતેર ટકા અથવા જે તે મિત્રો મહત્તમ રકમ હોય છે એ પ્રમાણે મિત્રો તમને તેની અંદર પણ સહાય મળવા પાત્ર થશે. પછી મિત્રો આગળ વાત કરીએ તો રોટાવેટર સહાય યોજના. રોટાવેટર સહાય યોજનાની અંદર મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હતા કે રોટાવેટરની અંદર ક્યારે ફોર્મ ભરાય છે, તો અમારે ફોર્મ ભરવું છે. તો મિત્રો જે ખેડૂત મિત્રો વાટ દેખતા હતા રોટાવેટર સહાય યોજનાની અંદર, તો આની અંદર પણ મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ છે. તો જે ભાઈને અરજી ફોર્મ ભરવું હોય તો હાલના સમયમાં ભરી શકે છે અને તે યોજનાની અંદર લાભ પણ મેળવી શકે છે. તે તેની અંદર વાત કરીએ તો મિત્રો છે એ છત્રીસ હજારથી સુધી લઈ અને પંચાણું હજાર સુધીની મિત્રો તમને સબસિડી મળવા પાત્ર થશે. એથી આગળ મિત્રો વાત કરીએ તો ટ્રેક્ટર, ટ્રેક્ટરની અંદર વીસ પીટીઓ હોર્સ પાવર સુધીથી લઈ અને મિત્રો સાઠ પીટીઓ હોર્સ પાવર સુધી મિત્રો તમને છે તે પચીસ ટકાના લેખે એક લાખ પચીસ ટકાના લેખે મિત્રો છે અથવા તો એક લાખ સુધીની મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. એ મિત્રો જે તે ટકાવારી છે એ પ્રમાણે મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. પછી મિત્રો કલ્ટિવેટર ખરીદવા માટે જે ખેડૂત મિત્રો ખેડ કરવા માટે જે કલ્ટી વાપરે છે એ કલ્ટી ખરીદવા માટે પણ મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. એ યોજનાની અંદર છે તે મિત્રો સોળ હજારથી લઈ અને પચીસ હજાર સુધીની મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. અને મિત્રો છેલ્લી યોજના છે તો મિત્રો વાત કરીએ તો તાડપત્રી સહાય યોજના, તાડપત્રી ખરીદવા માટે પણ મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. જેની અંદર વાત કરીએ પચાસ ટકાના લેખે બાર હજાર પાંચસો અને મિત્રો પંચોતેર ટકાના લેખે અઢાર હજાર નહીં મિત્રો અઢારસો ને પંચોતેર સુધીની મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. આ બંને યોજના આ જે મિત્રો વાત કરીએ બધી યોજનાઓની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના છે. તો મિત્રો તમારે છે તો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું છે. ઓનલાઈન અરજી ફોર્મ ભરાઈ અને જો મિત્રો પાસ થાય તો મિત્રો જો તમારે સાધનની ખરીદી કરવી હોય અથવા જો તમે ખરીદો તો મિત્રો તમને છે તે સરકાર તરફથી સહાય મળવા પાત્ર થશે. અને વધુ માહિતી મેળવવા માટે તમે મિત્રો છે તે Ikhedut પોર્ટલની અંદર દેખી શકો છો કે આ વિભાગની અંદર કેટલી યોજનાઓ ચાલુ છે, કેટલી સહાય મળે છે, કયા જાતિના લાભાર્થી રહે છે તે કેટલી સહાય મળે છે, એ બધી બધી માહિતી તમને મળી જશે. આવા દરરોજના વિડીયો જોવા માટે તમે મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રિપ્શન કરો. તમે કયા જિલ્લાના વતની છો કોમેન્ટ કરીને જણાવજો. જય ઠાકોર, જય મુરલીધર.